ડભોઈની દયારામ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા નીલ કાપડિયાએ કલા ઉત્સવ 2025-26માં ડભોઈ તાલુકામાં પ્રથમ નંબરે આવતા શાળાનું ગૌરવ વધાર્યું છે.
ડભોઈ તાલુકાનું જાણીતું મંડળ દયારામ કેળવણી મંડળ સંચાલિત એમએચ દયારામ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી કાપડિયા નીલ તાલુકા કલા ઉત્સવ 2025-26માં વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ પર ડભોઈ તાલુકામાં પ્રથમ નંબર મેળવીને શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા તેમજ શાળાના મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જરનું ગૌરવ વધાર્યું છે. 23મી તારીખના રોજ તેન તલાવ ખાતે ડભોઈ તાલુકાની આ ગુજરાત @2025 theme અંતર્ગત વાદન સ્પર્ધામાં જુદા જુદા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ. દયારામ પ્રાથમિક શાળા ડભોઈનો વિદ્યાર્થી નીલ કાપડિયા સંગીત વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ સાથે પ્રથમ નંબર મેળવીને વિજેતા થયો છે. જેમાં નીલ કાપડિયાને શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા સાહેબે પણ શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા હતા.
ગાયનમાં જે સ્પર્ધામાં જે બાળકોએ.